આગળ વાત હવે બનાસકાંઠાની. બનાસકાંઠામાં જાતિના દાખલા કઢાવવા માટે મુશ્કેલી થઈ રહી છે અને એને જ લઈ આદિવાસી સમાજે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો. સરકારી નોકરીના ઓર્ડરને લઈને પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. દાંતા, અમીરગઢ, અંબાજીના આદિવાસીઓનો વિરોધ. આદિવાસી યુવાનોને નોકરી મળવા છતાં સરકારે ઓર્ડર રોકી રાખ્યા. ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં વિદ્યાર્થીઓનો વિરોધ. પાલનપુરના રામપુરા ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી.
બનાસકાંઠામાં આદિવાસી વિસ્તારના લોકો છે આજે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી રહ્યા છે. એમના અનેક મુદ્દાઓ છે, અનેક મુદ્દાઓને લઈને આજે જે એમના મુદ્દાનો આજ દિન સુધી કોઈ પણ ચર્ચા નથી થઈ. આપણી સાથે દાંતા ધારાસભ્ય છે કાંતિભાઈ ખરાડી, એમની સાથે સીધી જ વાત કરીશું. સાહેબ, આજે રેલી સ્વરૂપે આવી રહ્યા છો, શું કહેશો?
તાજેતરની અંદર આદિવાસીઓના જે આદિજાતિના જે દાખલા મળતા હતા એ દાખલાઓ સરકારે બંધ કર્યા છે. એ દાખલાઓના વિરોધમાં રેલીના સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી આવેદનપત્ર અને સરકારના આંખો ઉગાડવા માટે અત્યારે જઈ રહ્યા છે.
કયા કયા મુદ્દાઓને લઈને આજે કલેક્ટર કચેરીએ જઈ રહ્યા છે?
સરકાર કાયમી માટે આદિવાસીઓના જે દાખલા મળતા હતા, પણ અત્યારે તાજેતરની અંદર સરકાર 1950ના જે પુરાવા માંગી રહ્યા એ તદ્દન સરકારની મોટી ભૂલ છે. સરકારને આંખો ઉગાડવા માટે આદિવાસીઓની અંદર અત્યારે પુરાવા જે માંગવામાં આવે તદ્દન પુરાવા બંધ કરો અને જે તે વખતે સર્વે સરકારના સર્વેનો આધાર પુરાવા સરકાર જોડે છે. કયા તાલુકામાં કેટલી પ્રાથમિક શાળા હતી એ પણ એક સરકાર જોડે છે. આરોગ્યની અંદર જે સર્વે થયો તદ્દન આધાર પુરાવા સરકાર જોડે છે અને 1950ના પુરાવા મોકલવા બંધ કરે.
જે રીતે વાત કરવામાં આવે, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી હતા તે પણ કહી રહ્યા છે અનેક મુદ્દાઓને લઈને જે સરકારે દબાયા છે એવા અનેક મુદ્દાઓને લઈને આજે કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.